નમસ્કાર મિત્રો, હું અત્યારે ભાભર તાલુકાના રૂની ગામના આંબાભાઈ વૈદ સાહેબને ત્યાં આવેલો છું. ચલો તારે તેમને મળીએ, આંબાભાઈ વૈદને. નમસ્કાર આંબાભાઈ.
નમસ્કાર.
નમસ્કાર, રામ રામ.
રામ રામ.
કેમ છો, મજામાં?
મજામાં.
મજામાં. તમને મળવા આવ્યા, તમે શું કરો છો?
હું ગાદી ચડાવું છું.
બરાબર.
બાકી ગાબડ મળી ગઈ તો સીધી કરું છું, ગાબડને નથી અડતો ને ગાબડને સીધી કરું છું.
બરાબર.
પછી ગોઠણનો દુખાવો ગમે તેવો હોય તો મટાડી શકું છું.
બરાબર.
પછી નસ બંધ હોય તો એને ચાલુ કરી શકું છું. મગજથી મળીને ઠેઠ અંગૂઠા સુધી એક જ નસ આવે છે.
બરાબર. હા હા.
એને જેટલેથી બંધ છે એ હું ચાલુ કરી શકું છું.
ઓહો, તમે તો ઘણી બધી.
તો મારો અનુભવ છે 32 વર્ષથી.
વાહ ભાઈ વાહ.
તો હું ખેતરમાં રહું છું, પણ મને ગોતતા ગોતતા માણસો ઠેઠ બેંગ્લોરથી આવે છે.
બેંગ્લોરથી આવે, સરસ, બહુ સારું કામ કહેવાય.
હા. વડોદરા, બેંગ્લોર, પૂના.
બરાબર બરાબર.
આટલે આટલેથી આવે છે.
તો કોઈ આવેલા કે કોઈ દવાખાને ગયા હોય અને ના મટ્યું એવા માણસો આવેલા તમારી જોડે?
અરે, જોડીમાં લઈને આવેલા, મેં બેઠા કેટલા ઝાલોરના માણસો, વિષ્ણુ ચાર વ્યક્તિ લઈને આવ્યા હતા ગોદડામાં.
બરાબર બરાબર.
ઇકોમાં લઈને આવ્યા હતા અને એક કાકો મારી ખુરશી ભાગી ગયા છે.
હા હા.
અને જે કાકો બોલે એટલા પૈસા ભેજ દો.
બરાબર.
તમે 1500 1600 રૂપિયા લીધા હતા એમના.
બરાબર, બહુ સારું.
અને 500 રૂપિયા આને આપ્યા હતા.
બરાબર, બહુ સારું. સસ્તા પૈસા.
અને 100 રૂપિયા ભણિયાને આપ્યા હતા.
બરાબર બરાબર.
અને એક કાકો એ ભાઈ બોલ્યો હતો કે ફિર સે એક બાર ફિર બોલો और एक बार फिर ज़्यादा बोलो.
બરાબર.
मेरे को नहीं चाहिए.
ઠીક હે.
मैं ऐसा इतना જ मेरे को अति मैं नहीं चाहता.
ઠીક હે. તો તમે ઘરે સરસ મજાની સેવાકીય પ્રવૃત્તિ કરો છો. કોઈ માણસ તમને કોઈ હોય, કોઈ ચાલી શકે એવો ના હોય ને કોઈ તો એમ કે કે અમારે ગામ આવો, અમારે ઘરે આવો, તો તમે આવી શકો?
તો ઘરે જવાનું પણ મારી ડિપોઝિટ 10,000 રૂપિયા.
10,000 રૂપિયા, બરાબર.
10,000 રૂપિયા.
બરાબર.
પણ 100 કિલોમીટર હોય તો.
100 કિલોમીટર.
100.
દાખલા તરીકે કોઈ અમદાવાદથી ફોન આવ્યો હોય?
અમદાવાદથી ફોન આવ્યો હોય તો બાપુનગરમાં રત્નાભાઈને ઘરે દોઢ મહિનો કામ કર્યું હતું.
બરાબર બરાબર.
એ એમને ઘરથી 15 દાડાની જીવે એમ નહોતા.
હમ હમ.
એ મેં 3 મહિના જીવાડ્યા અને પછી એમના સાસુ મરી ગયા એટલે હું આવતો રહ્યો.
બરાબર.
પછી એ ઓફ થઈ ગયા, તે ઓફ ના થયો. ઝાઝુર જવા જાતો હતો અને પાટલો ઉલળી ગયો.
હા, હા.
એટલે એ આ ઠાઠો ભાગી ગયો એટલે ઓફ થઈ ગયા, એ બચાવી લીધા. 35,000માં ઉધડા મેં રાખ્યા હતા.
બરાબર બરાબર.
ડૉક્ટર કે 15 દાડા નહીં જીવે. મેં કીધું 3 મહિના જીવાડ્યા હતા, ના ચમ જીવે, કારણ કે આપણે દવા એ રીતની રાખીએ.
હા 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 ના સારું, બરાબર. તો તમે બહુ સારી મસ્ત દવા કરો છો, બરાબર.
હા,
એટલે જવામાં તો કદાચ તમે કદાચ કોઈ સુરતથી લોકો આવે, બહારથી આવે, બરાબર.
સુરત નથી જતો હું, અપડાઉન એટલું બધું લોબેલ નથી કરતો, કારણ કે મારે આ અંદરના પૂરા નથી થતા, આજુબાજુના ગામડા છે ને એ પૂરા નથી થતા.
આ નજીક નજીક ગામડા 5-10 કિલોમીટર એ હા થતા. એટલે અહીં કન લોકો,
હા, અહીંયા જ મારે કામ થાય,
અહીંયા લોકો રાહ જોઈને બેઠા હોય એટલે તમે બહાર ના જઈ શકો એમ કહો.
બહાર ના જવાય.
બરાબર. તો તમે સરસ.
નાઇટ રોકાવાનું નહીં, કદાચ જવાનું થાય તો નાઇટ રોકાવાનું નહીં.
હા, કોઈ માણસને કોઈ એવો દુખાવો થતો હોય, નસ બસ સાર ખેંચાની હોય, રાત્રે ફોન કરે દાખલા તરીકે 12 વાગે, તો રાત્રે 12 વાગે જો.
આ તો જવાનું, હા, લેવા આવે તો જવાનું, અને અહીં ગેરંટી મારે ઘરથી નાખીને જાય.
અને બરાબર બરાબર. અને રાત્રે કોઈ લોકો આવે તો રાત્રે તમે સેવા આપો?
હા, સેવા આપવાની રાત્રે આપે, હા, ગમે ત્યારે.
ગમે ટાણે 2 વાગે આવે તો?
અને 24 કલાક મારો ફોન ચાલુ હોય.
બરાબર બરાબર. તમારો તો
97268 07855,
અમારા ગ્રાહક મિત્ર, ચાહક મિત્રો માટે ફેરથી બોલતો તમારો નંબર.
97268 07855.
બરાબર. અને ભાભર તાલુકાનું રૂની ગામ,
ભાભર તાલુકાનું રૂની ગામ, વાવ થરાદ જિલ્લો.
વાવ-થરાદ જિલ્લો. અને ફેરથી એક ફરી બોલો મોબાઈલ નંબર.
2 97268 07855.
Thank you, આભાર. Thank you, આભાર.
Thank you, આભાર.